Hello friend, Radhe Radhe. Radhika કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવીશ ડાંભાની શાક કોરું. કઢી પણ કરી શકો. આજે હું કોરું બનાવવાની છું. આ ડાંભો છે અને ગામડામાં જ મળે. એના માટે અહીંયા તેલ લેશું. હવે આપણું તેલ આવી ગયું છે, એમાં રાઈ નાખશું, જીરું, આ લાલ મરચાં, તમાલપત્ર અને બે લવિંગ, હિંગ નાખશું. આપણી લાય રાઈ તતડી ગઈ છે ને હવે આપણે ડાંભો નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, હવે આ લસણવાળું મરચું નાખશું, ધાણા જીરું, એક ચમચી ચણાનો લોટ નાખશું અને બધું મિક્સ કરી નાખશું. આ ડાંભાનું શાક બહુ સરસ લાગે, ગામડામાં વધારે થાય આ વાડીમાં. હું તો એ ગામડામાં જ રહું છું.
હવે આપણે થોડીક છાશ નાખશું. આમાં તમે ડુંગળી ટમેટાનો વઘાર કરી શકો, પણ અમે ડુંગળી ઓછી ખાઈએ છીએ એટલે અમે હું ડુંગળી એવું ઓછું ખાઉં છું એટલે નથી નાખતા. એટલે અમે ખાલી લસણથી જ વઘાર્યો છે. હવે થોડીક ખાંડ નાખી દઈશું, કારણ કે છાશ નાખીશ એટલે ખટાશ હોય. અને થોડુંક પાણી નાખશું અને આ ગરમ મસાલો. ઢાંકણ ઢાંકીને ખાલી બે જ સીટી થવા દેવાની. હવે આપણે જોઈ જોઈશું, આપણું શાક તૈયાર છે. આપણું ડાંભાનું શાક તૈયાર છે. તમે પણ આવું બનાવજો. તમે કેવી રીતે બનાવો તે કોમેન્ટ કરી જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.